KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સનેડો ગાડી મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, સનેડો ટ્રેક્ટર. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સનેડો ટ્રેક્ટર શાહરૂખભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો મિત્રો થોડુંક જ એટલે કે એક જ સિઝન પૂરતું, એકથી બે સિઝન પૂરતું આ વાપરેલો સનેડો ટ્રેક્ટર છે અને એન્જિન તમને મિત્રો 10.5 હોર્સ પાવરનું તમને એન્જિન જોવા મળશે આ સનેડો રિક્ષામાં, સનેડો ટ્રેક્ટર. બાકી તમે કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. કમ્પ્લીટ આખો સનેડો ગાડી તમને ટ્રેક્ટર જોવા મળશે, ચાલુ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે સનેડો ગાડી વેચવાની છે શાહરૂખભાઈને અને કમ્પ્લીટ કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સનેડો ગાડી તમારે લેવાની હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ સનેડો ગાડી તમે લઈ શકો છો. એ પહેલાં શાહરૂખભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે સનેડો ગાડી વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરી દઉં તો 54,000 રૂપિયા આ સનેડો ગાડીની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. સનેડો ગાડી લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે લીલિયા, જિલ્લો અમરેલી અને ગામ છે હાથીગઢ. એટલે કે તમને આ સનેડો ગાડી હાથીગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર 91067વાળા મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી આ સનેડો ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.